નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભગવાન શ્રીકૃષ્ણ સાથે અર્જુન અને બ્રાહ્મણ સાથેની ઘટના. એક સમયની વાત છે. ભગવાન શ્રીકૃષ્ણને તેમના પ્રિય સખા અર્જુન એ પૃથ્વી પર ભ્રમણ માટે નીકળ્યા હતા. માર્ગમાં ચાલતા તેમણે એક અત્યંત ગરીબ બ્રાહ્મણને જોયો, જે દયનીય હાલતમાં ભિક્ષા માંગતો હતો. તેના ફાટેલા વસ્ત્રો, ક્ષીણ શરીર અને લાચાર આંખો તેના અભાવગ્રસ્ત જીવનની કહાણી જાતે જ કહી રહી હતી. અર્જુન કરુણાસભર હૃદય ધરાવતા હતા. બ્રાહ્મણની આવી સ્થિતિ જોઈને તેમને ખૂબ દયા આવી. તેમણે તરત પોતાની થેલીમાંથી સુવર્ણ મુદ્રાઓથી ભરેલી એક પોટલી કાઢી બ્રાહ્મણને આપી દીધી. બ્રાહ્મણ આનંદથી ભરાઈ ગયો. તે વારંવાર અર્જુનને આશીર્વાદ આપતો ખુશ ખુશાલ પોતાના ઘરે જવા લાગ્યો. પરંતુ ભાગ્યને કંઈક બીજું જ મંજૂર હતું. માર્ગમાં એક લૂંટારુએ તેને રોકી લીધો અને સુવર્ણ મુદ્રાઓની પોટલી છીનવીને ભાગી ગયો. બ્રાહ્મણ ફરી ગરીબ બની ગયો અને ફરીથી ભિક્ષાવૃત્તિ કરવા મજબૂર થયો. બીજા દિવસે ફરી અર્જુનની નજર એ જ બ્રાહ્મણ પર પડી. તેને તેવી જ દયનીય સ્થિતિમાં જોઈને અર્જુને કારણ પૂછ્યું. બ્રાહ્મણે પોતાની આખી વ્યથા કહી સંભળાવી. આ સાંભળીને અર્જુનનું હૃદય ફરી પીગળી ગયું. આ વખતે તેમણે તેને એક અમૂલ્ય માણિક આપ્યો અને વિચાર્યું કે હવે તો તેની ગરીબી એ ચોક્કસ દૂર થશે. બ્રાહ્મણ તે માણિક લઈને ઘરે પહોંચ્યો. ચોરીના ડરથી તેણે તેને એક ઘડામાં છુપાવી દીધો. દિવસભરના થાકને કારણે તે ઊંઘી ગયો. એ દરમિયાન તેની પત્ની તે ઘડો લઈને નદીમાંથી પાણી ભરવા ગઈ. જેમ જ તેણે ઘડાને નદીમાં ડૂબાડ્યો તેમ તે માણેક પાણીની ધાર સાથે વહેતો ગયો. જ્યારે બ્રાહ્મણને આ દુર્ઘટનાની ખબર પડી ત્યારે તેણે પોતાના દુર્ભાગ્યને કોસ્યું અને ફરી ભિક્ષા માંગવા લાગ્યો. થોડા સમય બાદ શ્રીકૃષ્ણ અને અર્જુને તેને ફરી એ જ ગરીબ સ્થિતિમાં જોયું. અર્જુન ખૂબ નિરાશ થઈ ગયા. તેમણે મનમાં વિચાર્યું કે આ અભાગા બ્રાહ્મણના ભાગ્યમાં કદાચ સુખ લખાયું જ નથી. એ સમયે શ્રી કૃષ્ણની લીલા શરૂ થઈ હો. તેમણે બ્રાહ્મણને દાનમાં માત્ર 2 પૈસા આપ્યા. આ જોઈને અર્જુન ચકિત થઈ ગયા. તેમણે શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, મારે આપેલી સુવર્ણ મુદ્રાઓને માણેક પણ તેની ગરીબી દૂર ન કરી શક્યા, તો આ 2 પૈસાથી શું થશે? શ્રી કૃષ્ણ માત્ર મંદ સ્મિત હસ્યા અને અર્જુનને કહ્યું કે બ્રાહ્મણના પાછળ પાછળ જાઓ. બ્રાહ્મણ રસ્તામાં વિચારતો જઈ રહ્યો હતો, આ 2 પૈસાથી તો એક સમયનું ભોજન પણ નહીં મળે.
પ્રભુએ એટલું તુચ્છ દાન કેમ આપ્યું હશે? એટલામાં તેને એક માછીમાર દેખાયો, જેના જાળમાં એક માછલી તડપતી હતી. બ્રાહ્મણનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેણે વિચાર્યું, આ પૈસાથી ભૂખ તો નહીં મટે, કેમ ના આ માછલીના પ્રાણ બચાવી દઈએ? તેણે 2 પૈસામાં માછલી ખરીદી અને તેને પોતાના કમંડળમાં નાખી દીધી. કમંડળની અંદર માછલી ચટપટાઈ ત્યારે તેના મોઢામાંથી એક ગુમ થયેલો માણેક બહાર આવી ગયો. બ્રાહ્મણ આનંદથી ચીસ પાડી ઉઠ્યો, મળી ગયું, મળી ગયું, મળી ગયું, મળી ગયું. સંયોગવશ એ જ લૂંટારૂ પણ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, જેણે પહેલા બ્રાહ્મણને લૂંટ્યો હતો. તેણે લાગ્યું કે હવે બ્રાહ્મણ એ તેને ઓળખી ગયો છે અને રાજ દરબારમાં ફરિયાદ કરશે. ભયભીત થઈને તે બ્રાહ્મણના ચરણોમાં પડી ગયો, ક્ષમા માગી અને લૂંટેલી બધી સુવર્ણ મુદ્રાઓ પરત આપી દીધી. આ દ્રશ્ય જોઈને અર્જુન શ્રીકૃષ્ણના ચરણોમાં નતમસ્તક થઈ ગયા. ત્યારે તેમને સમજાયું કે સાચી દયા અને કરુણા જ ઈશ્વરની સાચી સેવા છે. દયા અને કરુણા જ ઈશ્વરની સાચી સેવા છે. જ્યારે તમે કોઈ બીજાનું ભલું કરો છો ત્યારે તમે પોતે ઈશ્વરના કાર્યમાં સહભાગી બનો છો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આપણા હવે ઐતિહાસિક ધાર્મિક વાર્તાઓ સાથે. જય હિન્દ.